નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન પરશુરામના જન્મ જયંતિ નિમિત્તે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા દસ વર્ષથી સમગ્ર કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજના યુવાનો, વડીલો સહિત આગેવાનો દ્વારા ભગવાન પરશુરામના જન્મ જયંતિ નિમિત્તે કેસરી સાફા બાંધીને ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં બ્રાહ્મણવાસથી લઈ મેઇન બજાર થઈ બસ સ્ટેન્ડથી પાટણ ખાતે આવેલ ગૌમાતાના સ્ટેચ્યુથી દિયોદર નાળાથી આનંદવાડી ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી, જેમાં દિયોદર તાલુકાના સુરણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી વડે કરતબ બતાવ્યા, જેમાં તલવારબાજી ખાસ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે હવે જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તે રીતે હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા ભૂદેવો દ્વારા સુંદર રીતે વિધિવત પૂજન કરી ભગવાન પરશુરામના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે અને જય શ્રી રામ જય પરશુરામના ગગનભેદી નારાથી સમગ્ર શિહોરી શહેર ભક્તિમય બની જાય છે. અને શ્રી પરશુરામ યુવક મંડળ કાંકરેજ દ્વારા કરવામાં આવે છે આયોજન, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અખાત્રીજના પાવન અવસરે જમણવારના દાતા તરીકે વિષ્ણુભાઈ મનસુખભાઈ રાયગોર જોશી સિહોરીવાડા તરફથી વ્યવસ્થા કરવામાં આવી, જેમાં સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ હરગોવનભાઈ સિરવાડિયા, એમએસ બ્રધર્સ અને ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી, સહદેવ હિન્દુસ્તાની, ભરતભાઈ રાવલ, પૂર્વ પ્રમુખ બજરંગ દળ બનાસકાંઠા મહેશભાઈ જોશી, પ્રકાશભાઈ જોશી વકીલ, મધુભાઈ દવે ડોક્ટર જોશી, મધુભાઈ બ્રાહ્મણી મોબાઈલ તેમજ જયેશ ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ખાસ કરી શોભાયાત્રામાં જોડાતા અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
પરશુરામ યાત્રાની અંદર આપણા અમારા સૌના ઈષ્ટદેવ પરશુરામ ભગવાનનો વિષ્ણુનો છઠ્ઠો અવતાર છે. આજે અહીંયા અમે શિહોરી મુકામે સમગ્ર સમાજ અને તમામ અન્ય સમાજના આગેવાનો સાથે મળીને આજે પરશુરામ શોભાયાત્રા અહીંયા અમે આખા શિહોરી ગામની અંદર ફેરવી રહ્યા છીએ. ત્યારે સમાજોને એક સંદેશો આપવા માટે આવી આપીએ છીએ કે પરશુરામ ભગવાન એ માત્ર ને માત્ર ભૂદેવો પૂરતા નથી, પણ સમગ્ર વિશ્વની અંદર વિશ્વની અંદર જો કલ્યાણકારી કામો કરવામાં હોય અને જે કંઈ રાજાઓ જે હતા, લોકો એવું કહે છે કે ભાઈ સત્ય સમાજના, હું એવું કહું છું કે જે રાજાઓ જે વખતે ખોટા કામો કરતા હતા એના માટે કરીને એમણે જે કામ કરેલું છે, આ પરશુરામ ભગવાનની આજે શોભાયાત્રા લઈને અમે નીકળ્યા છીએ. ત્યારે સૌ લોકો જે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, હજારોની સંખ્યામાં, એ સૌને અમારા બ્રહ્મ સમાજ તરફથી ખૂબ ખૂબ આવકાર્ય છે. અસ્તુ, ભારત માતા કી જય.